નમસ્કાર મિત્રો, 2024નું વર્ષ ચાલુ થઈ ગયું છે અને આ વર્ષના પહેલા જ દિવસે ભારત સરકારે આધાર કાર્ડમાં ફેરફાર કર્યો છે. સરકારે આધાર કાર્ડમાં અમુક વિગતો ઉમેરી છે. હવેથી જૂનું આધાર કાર્ડ હશે તો નહીં ચાલે. તો આધાર કાર્ડમાં શું ફેરફાર કર્યો છે એ આધાર કાર્ડ ડાઉનલોડ કર્યા પછી જ ખબર પડશે. તો તમારા મોબાઈલમાં આ વેબસાઇટ ખોલવાની છે. આની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આ વેબસાઇટ ખોલશો એટલે પહેલાં પોસ્ટર આવશે. તો આ પોસ્ટર ઉપર ટચ કરવાનું છે એટલે બીજું આવું એક પેજ ખુલી જશે, જેમાં તમને ઘણા બધા આધાર કાર્ડને લગતા ઓપ્શન દેખાય છે. તો જેમાં તમારે બીજો ઓપ્શન આધાર કાર્ડ ડાઉનલોડમાં જવાનું છે. તો આમાં તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નાખ્યા પછી બાજુમાં આપેલ કેપ્ચા કોડ અહીંયા ભરવાનો છે. જે રીતે એ બોક્સમાં અક્ષરો છે એ રીતે જ અહીંયા લખવાનું છે. ત્યાર પછી સેન્ડ ઓટીપી બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા આધાર કાર્ડ જોડે જે પણ મોબાઈલ નંબર લિંક હશે એના ઉપર ઓટીપી જાય છે, એ ઓટીપી અહીંયા નાખવાનો છે. ત્યાર પછી તમારું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. ત્યાર પછી ડાઉનલોડ સેક્શનમાં જઈ એ આધાર કાર્ડની પીડીએફ ખોલવાની છે. એ પીડીએફ ખોલશો એટલે એક પાસવર્ડ માંગશે. એ પાસવર્ડમાં તમારે તમારા આધાર કાર્ડમાં પહેલાં નામ હોય અથવા અટક હોય તો અટકના પહેલાં 4 આંકડા કેપિટલમાં નાખવાના છે. તમારા જૂના આધાર કાર્ડમાં જોઈ જવાનું છે કે પહેલાં નામ છે કે અટક છે. તો પહેલાં 4 અક્ષર લખી જન્મ તારીખનું વર્ષ નાખવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકશો કે તમારી આધાર કાર્ડની પીડીએફ ખુલી જશે. તો તમે જોઈ શકો છો કે શું ફેરફાર થયો છે. હવેથી નવા આધાર કાર્ડમાં આવી એક સૂચના આવશે કે જેમાં લખ્યું છે કે આધાર એ ઓળખનો પુરાવો છે, નાગરિકતા અથવા જન્મ તારીખનો નહીં. બીજી પણ સૂચના આપી છે જે તમે તમારું આધાર કાર્ડ ડાઉનલોડ કરી એમાં જોઈ જજો. પછી આને તમે પ્રિન્ટ કઢાવી, લેમિનેશન કરાવી અને પછી આને ઉપયોગ કરી શકો છો. તો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.